જય માતાજી મિત્રો, કેમ છો? તમારું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આજે મોટી પૂનમ છે, તો અમે સચિન જવાના છે મીની બગદાણા. તો તમને પણ મીની બગદાણા ગઈને બાપા સીતારામના દર્શન કરાવી દઈએ. દમેની બાજુ કેટલું ટ્રાફિક છે તમે જોઈ શકો છો, કેટલી મોટી લાઈનો છે ટ્રકની લાગેલી. તો તમને બતાવી દઉં, બહુ ટ્રાફિક છે. હે કરવા જાવ? હા. મસ્ત અમે ગાડીનું પાર્કિંગ કરી રાખ્યું છે ને હાલીને મંદિર પાસે ગઈએ છે. ત્યાં જઈને તમને પણ અમે દર્શન કરાવી લઈશું. ફ્રેન્ડ્સ, તમને બાપા સીતારામના દર્શન કરાવ. ખૂબ મોટી મૂર્તિ છે અહીંયા, તમે જોઈ શકો છો. જો આમ આજ તો પૂનમ છે એના કારણે પબ્લિક આજ તો વધારે છે અહીંયા ગાડી બાપા સીતારામના દર્શન કરવા અને પ્રસાદી લેવા માટે. જે કરી જે. તો મિત્રો, અહીંયા આગળ મા ભવાનીનું મંદિર છે, તો અમે ત્યાં ગયા છે, તમને પણ બતાવું. તો અહીંયા બોર્ડ મારેલું છે, જોઈ શકો તમે. અહીંયા ગાડી Rihan એના પપ્પા જાય છે મારે કરતા આગળ. તો મા ભવાનીનું મંદિર છે, આપણે જોઈએ મોટું બોરે છે અને આપણે અંદર ગયા છે દર્શન કરવા માટે. જોઈ શકો છો, અહીંયા આવી ગયું મા ભવાનીનું મંદિર. તો આપણે દર્શન કરી લઈએ, પછી પાછા આપણે બ્લોગમાં કન્ટિન્યુ કરી લઈએ. જો તમે પાછા જોઈ શકો છો, ભવાની માતાનું મંદિર છે, ત્યાં આપણે દર્શન કરી લીધા છે. ને Rihan જો આમ રમવા માંડ્યો તો Rihan માણસો કેટલા બધા છે આજ તો.
તો અહીંથી ડીશ એવું લઈને આપણે હવે પ્રસાદી લેવા જવાનું છે.
બધાને મજા આવે તો બેઠા બધા. Rihan ને મજા આવે. Rihan
પ્રસાદી લઈને બધા ડીશ સાફ કરવાની હોય છે, તો હું પણ ડીશ સાફ કરી રાખું છું અહીંયા ગાડી.
બાપા સીતારામ આવ્યો ને પ્રસાદી નહીં લેવું તો બને નહીં. પ્રસાદી લેવા બે ગયા જો આ બધા પ્રસાદી લે છે.
હવે મેં ગાર્ડનમાં બેસવા આવ્યા, ઘડીક અહીં બેસીને પછી ઘરે જશું. Rihanને ગાર્ડનમાં રમવાની મજા આવે અહીંયા.
આવે આવે આવી આવે.
દીપક પાર્કિંગમાંથી ગાડી લઈને આવી ગયા છે.
તો અમે બાપા સીતારામ આવી ગયા હતા ને પ્રસાદી લઈ ને અમે તરત ઘરે જતા રહ્યા, કેમ કે 50 કિલોમીટર દૂર છે મારું ઘર, તો મોડું થાય, 7 વાગી ગયા છે.
હલો, હવે અમે ઘરે ગયા છે ને તમને અમારો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક, શેર ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
તો હવે અમે ગઈએ છે ઘરે.